રાધનપુર લકી પેલેસ હોટલમાં લલનાઓ રાખી ગોરખ ધંધો કરવામાં આવી રહ્યાના પુરાવા સામે આવ્યા છે. હોટલમાં જ ગોરખ ધંધો ચલાવી રહ્યા છે તે શખ્સનું કહેવું છે કે અમારે ત્રણ વર્ષથી લલનાઓ રાખી આવા ગોરખ ધંધો કરીને કરાવી રહ્યા છે. મારા શેઠનું સેટિંગ પોલીસમાં હોય તો જ આવા ધંધા કરી શકાય, બાકી નહીં. તો પ્રથમ ગોરખ ધંધા ચલાવતા શખ્સને સાંભળો.
રૂપિયા છોકરી લઈ જાય.
હે, એવું હે?
છસો રૂપિયા છોકરી લઈ જાય. હા,
પોલીસને હપ્તો ચાલતા છે ને?
એ શેઠની ખબર, દિલીપભાઈને.
હાલતા તો હાલતા છે તો ચાલતો હોય ને
આ તો એવું હોય ને આવી જાય, પોલીસ પોલીસ આવી જાય, શું જવાબદારી
ના,
તો હવે અમે અમે
તમારી?
હોય હોય, કોઈ નહીં આવે.
એની અમે બેઠા હોય આવી શું કરવું?
ના ના, નહીં આવે, કોઈ દિવસ નહીં આવતી.
જવાબદારી શું?
જવાબદારી બધી બધી શેઠની વાત કરી લઈશું, કોઈ આવે નહીં ઉપર.
નહીં, અમે કદાચ હોય ને કદાચ પોલીસ આવી અમારે શું, અમે ફસાય?
આ બે વર્ષથી કે ત્રણ વર્ષથી ચાલુ, કોઈ પોલીસવાળા ઉપર ચડ્યો નહીં. બારી બાર પેટી બધી પટી જાય.
હવે ચાલો થોડું વાંચતા છે તો કે ના આવે ને આવો બધો
હાલતા હશે તારે ખબર જ હોય કે હું આવું કામ ચાલે.
લગાવો ધંધો ના આવે ને.
હમ
બતાવો.
બોલો. હા, ના છે.
ગુજરાતી.
ના, ઇન્ડિયન. ભલે.
કોણ?
ઓકે, દિલીપભાઈ ચૌધરી.
દિલીપભાઈ ચૌધરી ક્યાં?
ચૌધરી. હરીશ.
નંબર આપો. એ નંબર
શું નંબર?
નંબર નેવું નવ્વાણું.
નેવું નવ.
ના, નેવું નવ્વાણું.
નેવું નવ્વાણું.
પંચ્યાસી.
પંચ્યાસી.
અઠ્ઠાવન છત્રીસ.
અઠ્ઠાવન.
હા, અઠ્ઠાવન છત્રીસ.
અઠ્ઠાવન છત્રીસ.
હા.
ત્રણસો રાખો, બરોબર?
છસો રૂપિયા છોકરી લઈ જાય.
હે, એવું હે?
છસો રૂપિયા છોકરી લઈ જાય. હા,
પોલીસને હપ્તો ચાલતા છે ને?
એ શેઠની ખબર, દિલીપભાઈને.
હાલતા તો હાલતા છે તો ચાલતો હોય ને
આ તો એવું હોય ને આવી જાય, પોલીસ પોલીસ આવી જાય, શું જવાબદારી
ના,
તો હવે અમે અમે
તમારી?
હોય હોય, કોઈ નહીં આવે.
એની અમે બેઠા હોય આવી શું કરવું?
ના ના, નહીં આવે, કોઈ દિવસ નહીં આવતી.
જવાબદારી શું?
જવાબદારી બધી બધી શેઠની વાત કરી લઈશું, કોઈ આવે નહીં ઉપર.
નહીં, અમે કદાચ હોય ને કદાચ પોલીસ આવી અમારે શું, અમે ફસાય?
આ બે વર્ષથી કે ત્રણ વર્ષથી ચાલુ, કોઈ પોલીસવાળા ઉપર ચડ્યો નહીં. બારી બાર પેટી બધી પટી જાય.
હવે ચાલો થોડું વાંચતા છે તો કે ના આવે ને આવો બધો
હાલતા હશે તારે ખબર જ હોય કે હું આવું કામ ચાલે.
લગાવો ધંધો ના આવે ને.
હમ.
તમને સાંભળતા જ થયું હશે કે બે ત્રણ વર્ષથી લલ્લાઓ રાખી આવો વ્યવસાય કરતા શખ્સ સામે આજ દિન સુધી કેમ કાર્યવાહી થઈ નથી? સવાલો એ પણ છે કે સ્થાનિક રહીશો અવારનવાર અહીંથી પસાર થતા લજા અનુભવી રહ્યા છે. સ્થાનિક લોકોમાં રોષ પણ છે, છતાં લોકો કંઈ કરી શકતા નથી. અગાઉ આ જ હોટલનો એક વિડીયો વાયરલ થયો હતો, તેમાં પણ વેશ્યાવૃત્તિ ચાલતું હોવાનું રટણ જે તે વખતે હોટલ ચલાવનાર શખ્સે કબૂલ્યું હતું.
હોટલ છે એસી, તો હવે અંદર તમે આ આ શું ધંધા કરાવો?
હા, હોટલ. હા, વાત સાચી.
હવે આ એ કોઈ લોકલ પબ્લિક શીખશે તો આ તમારા બાદે.
હા, વાત સાચી છે સાહેબ.
હા,
હું તો નોકરી કરું, હું તો એવું લાગશે છોડી દઈશ કાલે. હા, મારી તો
ના, એ તો હમણાં તમારે
જો તમે મહેશને કહી દો, જે કરતા હોય તમે હોટલ આ ગેસ્ટ હાઉસ ચલાવો, બાકી આ વસ્તુ કાલે બંધ હોવી પડે, ન તો પછી આગળ વધારે થશે.
મજબૂરી છે એટલે હું તો. હા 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 હા
શું કરવાનું?
હા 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 હા, વાંધો નહીં તમે.
આ કૂટણખાના બંધ કરાવી દો. કાલે આ કોઈ બેન દીકરી બાજુમાં સોસાયટી છે, ઓલી છે, કોઈ મજબૂરી છે, કોઈને ના હોય મજબૂરી, આ ધંધા કરવા શીખી જાય ને.
બાજુ સોસાયટી
હા, વાત સાચી સાહેબ.
કેટલી લેડીઝ છે અત્યારે?
મારી જોડે બે જ છે, બે જ છે.
બહારની હોય કે અહીંની?
બહારની.
ત્યારે ફરી જ આવો બનાવ સામે આવતા અરેરાટી વ્યાપી ગઈ છે. રાધનપુર પંથકમાં યુવાધન બરબાદીના પંથે જતું હોય તેવું જોવા મળી રહ્યું છે. હોટલ ચલાવનાર શખ્સ કબૂલી રહ્યો છે કે ઘણા વર્ષોથી આવા ગોરખ ધંધાઓ ચાલી રહ્યા છે. આ બાબતે યુવાધન બરબાદ થતું અટકાવવા ઉચ્ચ કક્ષાએથી પગલાં ભરાય તે જરૂરી જોવા મળી રહ્યું છે. બે ત્રણ વર્ષથી ગોરખ ધંધા ચાલુ હોવા છતાં રાધનપુર પોલીસની કેમ જાણ ન થઈ તે સવાલો છે. પાટણ એસઓજી દ્વારા પાટણમાં આવા કૂટણખાના ઝડપી કાર્યવાહી કરી રહ્યા છે, ત્યારે સ્થાનિક ત્યારે પોલીસ કાર્યવાહી ક્યારે કરે છે તે તો હવે આવનારો સમય બતાવશે. હાલ તો ગોરખ ધંધા રાધનપુરમાં ચાલતા પોલીસ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.